રાજ્ય સરકાર દ્વારા 2 મહિના પહેલા લર્નિંગ લાયસન્સ માટે ઘરે બેઠા મોબાઈલ કે કોમ્પ્યુટર દ્વારા પરીક્ષા આપવાનો વિકલ્પ શરૂ કરવામાં આવ્યો હતો. આ નવી સુવિધા દૂર દૂરના વિસ્તારોમાં રહેતા લોકો માટે લાભદાયી સાબિત થવાની હતી, પરંતુ શરૂઆતથી જ ગેરરીતિની આશંકાઓ વ્યક્ત થતી હતી. આ આશંકાઓ સાચી ઠરી હોવાનું સાબિત થયું છે. ભુજ આરટીઓ દ્વારા અત્યાર સુધીમાં નિયમોનો ભંગ થવાના કિસ્સાઓ સામે આવી જતા કુલ 80 લર્નિંગ લાયસન્સ રદ કરવામાં આવ્યા છે. આ કાર્યવાહીને પગલે ખોટો માર્ગ અપનાવી લાયસન્સ મેળવવાનો પ્રયાસ કરનારા તત્વોમાં ભારે ફફડાટ ફેલાયો છે. જો કે આ કાર્યવાહીથી કેટલાક નિર્દોષ અરજદારો પણ અનિચ્છનીય રીતે ઝપટે ચડ્યા હોવાના ગણગણાટ ઉઠી રહ્યા છે. નિયમો અનુસાર પહેલા લર્નિંગ લાયસન્સ મેળવવું પડે છે અને ત્યારબાદ અદ્યતન ટ્રેક પર પરીક્ષા આપી પાકું લાયસન્સ મેળવવાનું રહે છે. આ સમગ્ર પ્રક્રિયામાં ચિંતા શોધીને ગેરલાભ લેવાના કિસ્સા સતત જોવા મળતા રહ્યા છે. ઉલ્લેખનીય છે કે જુલાઈ મહિનાની શરૂઆતમાં શરૂ કરાયેલી આ સુવિધા હેઠળ કોઈપણ અરજદાર પોતાના મોબાઈલ કે કોમ્પ્યુટર ઉપરથી શાંતિપૂર્ણ વાતાવરણમાં પરીક્ષા આપી શકે છે, પરંતુ પરીક્ષા દરમિયાન અરજદાર સિવાય કોઈપણ વ્યક્તિનો અવાજ કે હસ્તક્ષેપ જો સિસ્ટમમાં કેદ થાય તો તે પરીક્ષા રદ થતી હોય છે. મોટોરિંગ પબ્લિક સલાહકાર સમિતિના પ્રમુખે જણાવ્યું હતું કે લોકોને ખોટી રીતે દંડાય નહીં તે માટે મોબાઈલ કે કોમ્પ્યુટર ઉપરથી પરીક્ષા આપતી વખતે અરજદારે એકાંતમાં રહી પરીક્ષા આપવી જોઈએ, નહીતર અન્ય અવાજોના કારણે પણ લર્નિંગ લાયસન્સ પ્રક્રિયા રદ થઈ શકે છે.
આ શું કારણ એટલે એમાં તો કેવું છે કે જ્યાં લર્નિંગ લાઇસન્સ ફેસલેસ સરકારશ્રીએ જે ફેસિલિટી આપી છે એ દરમિયાન સરકારશ્રીમાં જણાવેલું હતું કે એમાં કોઈપણ પ્રકારનું વાયોલેશન કરવામાં આવશે અને જે સિસ્ટમ દ્વારા ડિટેક્ટ કરવામાં આવશે તો એ સીધું જ એ આરટીઓ લેવલે ટ્રાન્સફર કરવામાં આવશે અને એ વાયોલેશનના કારણે રદ કરવામાં આવે છે. 80 લાઇસન્સ રદ કરવામાં આવેલા છે અને ફરીથી ફી ભરીને ફરીથી એપ્લિકેશન કરી શકે છે અને ફરીથી ટેસ્ટ આપી શકે છે. ઓનલાઈન લાઇસન્સ જે બનાવવામાં આવે છે એમાં એમને એપ્લિકેશન કરતી વખતે એમના રહેઠાણનો પુરાવો અને જન્મ તારીખના પુરાવા સાથે ઓનલાઈન અરજી કરવાની હોય છે. ઓનલાઈન અરજી કર્યા બાદ એમને ઓનલાઈન ટેસ્ટ આપવાનો હોય છે. એમાં જો આધાર બેઝ કર્યું હોય એપ્લિકેશન તો એ ઘરે બેઠા ટેસ્ટ આપી શકે છે, પરંતુ ટેસ્ટ આપતી વખતે અરજદારે કોઈપણ પ્રકારનો અન્ય બહારનો કે કોઈ સિસ્ટમનો કે કોઈ મોબાઈલનો કે અન્ય કોઈપણ પ્રકારનો મદદથી ટેસ્ટ આપવાની રહેતી નથી અને જાતે જ ટેસ્ટ આપવાની રહે છે. તો જેમ એસએસસી એચએસસીમાં તમે ટેસ્ટ આપો ત્યારે ચોકસાઈ સાથે તમારે જ ટેસ્ટ આપવું પડે, એમાં કોઈ ગેરરીતિ ના કરવાની હોય. એ રીતે આમાં પણ કોઈ ગેરરીતિ નહીં કરવાની. જો ગેરરીતિ કરશો તો સિસ્ટમ એને કેચ કરી અને વાયોલેશન તરીકે આરટીઓમાં મોકલી આપશે અને આપણું લાયસન્સ ફી સાથે રદ થઈ શકે છે. એટલે આપણે ફરીથી આપણે એપ્લાય કરવું પડશે.